ભરૂચ અગ્રણી ભાન ભૂલતા હિન્દુ મુસ્લિમ અંગે ટિપ્પણીનો મામલો પોલીસ મથકે પહોંચ્યો હોવાના અહેવાલો સામે આવ્યા છે. ભરૂચ જિલ્લામાં ભાજપના એક હોદ્દેદારે આકાશમાં ઉડવા માટેની પાંખ ઊભી કરી રહ્યો છે. હંમેશા ભરૂચનું મીડિયા તેના હાથમાં છે તેવી છબી ભાજપમાં ઊભી કરવામાં ગંભીર પ્રકારનું ભાન ભૂલી ગયો હોય તેવી ઘટના સામે આવે છે. જય કુબેર નામના વોટ્સએપ ગ્રુપમાં ગંભીર પ્રકારના બે જૂથ વચ્ચે ગંભીર પ્રકારનું અથડામણ થાય તેવો મેસેજ મૂક્યો છે, જેમાં હિન્દુઓએ જાગૃત નહીં થાય અને જીવતા રહેવું હોય તો ગોળ ટોપી પહેરવી પડશે, જેનો સામાન્ય અર્થ એવો થાય કે મુસ્લિમ બનવું પડશે. આવા મેસેજથી મુસ્લિમ સમાજની લાગણી દુર્ભાય છે, જે મેસેજ ગંભીર પ્રકારનો હોય અને બે કોમ વચ્ચે મોટું અથડામણ સર્જાય તેવું કૃત્ય કર્યું છે અને આવી ગંભીર પ્રકારની ટિપ્પણીને લઈ હિન્દુ સમાજની લાગણી પણ દુર્ભાય છે, જેથી આવી ટિપ્પણી સામે આદિવાસી સંગઠનોમાં પણ મેદાનમાં ઉતરી શકે તેમ છે. ભાજપના અગ્રણીએ હિન્દુઓએ ગોળ ટોપી પહેરવી પડશે, જેનો અર્થ એવો છે કે હિન્દુઓએ મુસ્લિમ બનવું પડશે, જે વાતને લઈ ભાજપની ગુલામી કરતા ભાજપના આ અગ્રણી સામે સમગ્ર ભરૂચ જિલ્લામાં ફિટકાર વરસી ગઈ છે. સમગ્ર પ્રકરણ ભરૂચના પોલીસ મથકમાં પણ પહોંચ્યું હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે અને તેમણે મૂકેલી ટિપ્પણીવાળી પોસ્ટનો સ્ક્રીનશોટ સતત સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. સ્ક્રીનશોટ સાથે ભરૂચના પોલીસ મથકમાં ફરિયાદ પણ કરવામાં આવી હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે.